ન હોય ને એવી હોડીઓ છે.
જો તો ખરા નજારા નકરા.
કેટલા પ્લેન જો ધજા બેવું છે વેદુ?
હા.
આમાં નું બેવાનું હોય, આપણે તો આગળ આવશે.
આ તો મને મચ્છી ભરવા જાય ઈ હોય.
મીઠું ભેગું કરવાના એને હમણાં આગળથી દેખાય.
ક્યાં બ્રિજ મને જ નથી દેખાતો.
આ જો ઓલા થાંભલા દેખાય ને, એ સફેદ. चलो, very good morning and welcome back to the channel. फिर से beyt dwarka में ओखा से आपका स्वागत है। ये है beyt dwarka जाने के लिए ओखा का पार्किंग। यहाँ से आके जा जाएंगे और आपको दिखाते हैं। તો પાર્કિંગ છે ઓખાના બંદરનું જે છે ને, ત્યાંથી ફેરી લેવાની છે. એ બાજુ હું જઈ રહ્યો છું. બધા લોકોને ઉતારીને પાર્કિંગ બાજુ હું એકલો ગયો હતો, એટલે હવે પાછા ત્યાં જાશું. અને આ જે પુલ છે ને એ તૈયાર થઈ ગયો છે, પણ હજી લોકો માટે ખુલ્લો નથી મૂક્યો. હમણાં બતાવું, થોડુંક આગળ જઈને દેખાશે તમને. તો આ છે બ્રિજ. હમ હા, એ લઈ લે હે બધાની, એટલે ચાર હોય ને, છોકરાઓની ન હોય લગભગ. હા, તો લઈ લે એ તો, એમાં કઈ બહુ ન હોય. હાલો હાલો, ધીમે ધીમે હાલતા થાય. તમે તમે ને વેદુ જાઓ, તુંય જા, હું ને શિવ આયલા આવું. હાલો, પપ્પા આવે ને એટલે. હા, તો આયલા જાઓ, ધીમે ધીમે હાલતા થાવ એટલે બસ. આ છે dwarka બોટ, બેટ દ્વારકામાં ઓખાનું બંદર. અને આ જે પુલની વાત કરીએ એ પુલ આ બાજુ છે. સૂર્યોદય પછી લાઈનો થઈ જ ગઈ ને હવે. માણસો કેટલા, વहाँ પાર્કિંગ મોટું એનું આગળ છે ને, ત્યાં કેટલી ગાડીઓ છે.
નીકળે એમ રાખી એમ.
હા, એમ નીકળે એમ જ છે, મોટી જગ્યા ત્યાં નો થાય આગળ. હાલો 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 હાલો, બેહી જ જાય એટલે ચાલુ થઈ ગયું હોય ને એક પછી એક. એ તો લાઈન જ હોય, એટલે ઊભું રહી જાય તો વારો આવતો થાય ને. હવે બધા મળશે આવો. જો આ પક્ષી કેવા છે, શું હોય છે એવું? ઓલી મારી પાસે છે ને, મને દીધી ને. જો હમણાં
હા, તો હું ભણતા બારતી હોય તો.
નાખવા મમરા. હા હાલો, સાયરન હોય જય ઊંધી હાલે. હા તો આપણે ઊંધા બેઠા, એ એ તો આપણે ઊંધા બેઠા હોય ને. આમાં પુલ કેમ ગયો? આમાં પુલ નથી દેખાતો. જો આવ્યા, જો ઊભી થઈ જાય, દેખાય. જો પીરની જય. નાખો હોય તો દાદા પાસે વહી જા, ત્યાંથી નાખજે. એના બાજુ બે દે શિવને. શિવ બે જા બાજુ.
અને આટલા બેહો ને એટલે કોકને બિચારા
હા તો એમ કરો, બે જાઓ દાદા, બે જાઓ બે જાઓ. જય દ્વારકાધીશ. એક એક જ જાય છે. હાથમાં આમ રાખીને લાવો, આમાં હાથમાં જો જી મુઠ્ઠો ચપટી હાથની ટ્રાય કરી, હાથમાંથી લઈ લે. તું નો રાખતી, તને નો ફાવે. વેદુ તું ઉલારજે. મમ્મી મને જો તો થોડાક એવું હે, ઊભો થાય ને એટલે આવે, આવીને લઈ જાય હમણાં જોજે.
અહીંયા નો આવે, સાઈડમાં જ આવે. આ ઊભા થાવ.
હાથમાંથી નથી આવતા, હાથમાં કોઈને આવતા જ નથી. આ મમરા નથી ભાવતા એને, ગાંઠિયા હોય તો જ ભાવે. મમરા હાથમાં નો આવે.
ઓલી બાજુથી આવે.
પવન આમ હે ને,
નાખ્યો આમાં ના એક એક નો
કેમ નાખવા આમાં કે પૂરું હવે કાંઈ વાંધો નહીં, મમરા છે એમાં હું બીજું છે. જઈ જાઓ, માથે ચરકે છે તોય ઓલું થાય.
એટલે જ ન નખાય.
હવે પછી કદાચ બોટ માંથી જવાનું નેક્સ્ટ ટાઈમ આવી તો ન થાય, કારણ કે આ પુલ બની ગયો છે એટલે પુલ થી જ જવાનું થાય. હા હા, પુલ તો થઈ ગયો છે, પણ હવે માણસોને હજી પરમિશન નથી દીધી. ચાલુ કરશે હવે ટૂંક સમયમાં. આ છેલ્લી વાર છે, હવે છ મહિનામાં ચાલુ થઈ જાય. પુલ તો થઈ જ ગયો છે, પુલ થઈ ગયો છે. જવાનું હજી માણસો માટે ખુલ્લો નથી મૂક્યો. આ ચૂંટણી પહેલા લગભગ મૂકશે, પેલું કરશે ઉદઘાટન. सीगल्स ही सीगल्स, उसके साथ ये नया बना हुआ पुल दो सपोर्ट के आधार पर बना है और પુલમાં પણ એક મોરનું પીછું બનાવેલું છે, krishna ભગવાનનું પ્રતીક રૂપ. અને હવે સામેના કાંઠે પહોંચવા આવ્યા છીએ. બોટ આખી ત્રાસી થતી હોય એવું લાગે છે મોજાને લીધે, એક બાજુ નમતી હોય એવું દેખાય છે. બેલેન્સ રાખવા અને માની લે કે કાંઈ પ્રોબ્લેમ થાય ને તો વ્હીલ ઉપર બેહી બેહીને આયલું જવાનું, વ્હીલ બચાવે તો. હા, આગળ આગળ બધે આગળ છે, આપણે પાછળ છે. હાલો, હજી આવે છે જો તીતીડા. હાલો beyt dwarka. હા પણ શિવરે ને નાવા નહીં, આવી રીતે જોવાનું જ છે દરિયો.
તમે તમે ભણતા હતા ને ઘણા કાંઠે સળિયા તેરા વડા.
કેવું લાગ્યું? બીક લાગી તને? તો વાંધો નહીં. હાલ શિવ ફટાફટ હાલવા માંડ બેટકું. હે
નાવડી ડૂબે હસાઈ છે ને ડુબાડી
ડૂબાડી તું. હા ડૂબે તોય દ્વારકાધીશ ના નામે. હા જય દ્વારકાધીશ. માગો વીસ ને ન્યાય સુખી ન્યાય સુખી. હા જોઈ હવે અહીંયા beyt dwarka માં ઠાકોરજીના દર્શન કરી લઈ. મોટું જ છે. અરે આ બહુ મોટું લાંબુ, હાલીને જાય તો થાકી જાય. makardhvaj mandir કેટલા ત્રણ ત્રણેક મંદિર છે. એ તો દુકાનો તો બધે હોય જ ને. હા દ્વારકાધીશ ખબર ન કરે ક્યાં આવી ગયો. હું તો આને કેતો હતો
કાલે ગાડી હતી નથી બોલ માર્યો જાન છૂટી ગઈ
ક્યાં હમણાં એ તો અંદર આવશે તા. હા એ કરાવી લે હું પેલા જ હોય તો. હાથ પકડ ફટાફટ હાલ, નકર તેડી લો હાલ. હા હા દુનિયાનું એકમાત્ર હનુમાનજીના સુપુત્રનું મંદિર makardhvaj ના મંદિર બાજુ જઈ રહ્યા છીએ રિક્ષામાં બેસીને. રસ્તો બતાવીએ dwarka બેટનો. પાછળ બેઠા બેઠા ઢાળમાં ભાગી છે રિક્ષા હવે. જય દ્વારકાધીશ. અદ્ભુત એડવેન્ચર હો, પણ કાંઈ ન ઘટે. બોટમાં બેઠા, હવે રિક્ષામાં બેઠા. રિક્ષામાં તો કાલે પણ બેઠા હતા. dwarkaની ગલીઓની ઝલક તમે પણ જોઈ લ્યો અમારી સાથે. ગુરુ કૃપા ફરસાણ. દ્વારકાધીશની કૃપા અહીંયા રહેતા બધા લોકો ઉપર કહેવાય. બધાના ધંધા રોજગાર જે છે એ દ્વારકાધીશના દર્શનને લીધે જ, પ્રવાસન સ્થળને લીધે જ ચાલે છે. એટલે પ્રભુની કૃપા સાક્ષાત જોઈ શકાય. બાકી બીજો કોઈ ખાસ એવો મોટો બિઝનેસ નથી dwarkaમાં, પણ આ ટુરિસ્ટનું બહુ વધારે રહે, કેમ કે ધામ ચાર ધામોમાંનું એક ધામ ગણાય ને dwarka. શંકરાચાર્ય મહારાજે મૂર્તિ પૂજાનો સ્થાપના કરી છે. ઘણા સમય પહેલા બૌદ્ધ ધર્મ ભારતમાં વ્યાપી ગયો હતો અને મૂર્તિ પૂજાનો તદ્દન વિરોધ અથવા તો નિષેધ થઈ ગયો હતો. દુનિયામાં ક્યાંય પણ મોટા ભાગની આખી દુનિયામાં બૌદ્ધ ધર્મ પ્રસરાઈ ગયો હતો અને મૂર્તિ પૂજા થતી નહોતી. ત્યારે શંકરાચાર્યએ વેદોના જ્ઞાનને સાચવીને બ્રાહ્મણોને બધાને મોટિવેટ કર્યા અને મૂર્તિ પૂજા ફરીથી શરૂઆત કરી, જેના પરિણામે આપણે રામ, krishna, ગણપતિ, હનુમાનજી મહારાજ કે પછી બીજા માતાજીઓની મૂર્તિઓની પૂજા કરીને આપણી ભક્તિ હવે જે વધારી રહ્યા છે એનું કારણ શ્રેય જાય શંકરાચાર્ય મહારાજને. એ આદિ શંકરાચાર્ય મહારાજે ભારતમાં ચાર પીઠ સ્થાપી, જેમાંની એક dwarka નગરીમાં છે અને સાક્ષાત કાળિયો ઠાકર પણ dwarka નગરીનો રાજા, એટલે એનો આપણને ફાયદો મળે છે. એના લીધેથી આપણે ઓહો beyt dwarkaમાં પણ લોકો વસવાટ ઘણા કરે છે. આખું આઇસોલેટેડ ટાપુ કહી શકાય, પણ તોય છતાંય વસવાટ ઘણો છે મન ધાર્મિક સ્થળોની સાથે સાથે.
અહીંયા પણ ગામ પૂરું થઈ ગયું ને ખેતર આવ્યું હોય એવો માહોલ છે. છે નાનું બેટ, પણ નાનું તો ન કહી શકાય, સારું એવું મોટું વિસ્તાર છે. તો આ રીતનું છે. લગભગ પહોંચી ગયા. રિક્ષા ધીમે પડી એવી અવાજ આવે છે, પણ એ તો જોકે સ્પીડ બ્રેકરના લીધે પડી. ઊંધું હાલે, આમાં કઈ ખબર પડતી નથી. હવે પહોંચશે, ઊભી રહે એટલે સમજી જવાનું. હાલો, ના ના, અહીંયા આવી ગયું. કદાચ ઊભું રહે એટલે માની લેવાનું પહોંચી ગયા. ઓહો, અહીંયા સ્પીડ બ્રેકર રાખ્યા હો ભાઈ, કઈ ઘટે નહીં. વાહ, બેઠો બેઠો વિડીયો ઉતારતો જાઉં છું. અરે અરે, આવો ઊંધો નજારો લગભગ જવલે જ જોવા મળે. રિક્ષામાં બેસીને ઉતારી તો મળે, બાકી રસ્તામાં સામે જતો હોય એવી રીતે રોડ જોવા મળતો હોય. આ રોડ પાછળ જાય એવું તમને વિડીયોમાં જોવા મળી શકે. ઘણું દૂર છે. મૂળ જે beyt dwarka નું દ્વારકાધીશનું મંદિર છે ત્યાંથી makardhvaj mandir ઘણો ટાઈમ થયો. હવે પહોંચશું લગભગ થોડી વારમાં. ને આ તો એમ જ લાગે કે કોક ક્યાંક સીમમાં રખડી છે, બાવળિયા ને ખેતરું ને રોદે રોદા ભગાડી હો ભાઈ, લીટી કરી પાંચમા ગેરમાં, ધડબડાટી ભાઈ. એક હાથે મોબાઈલ ને એક હાથે રિક્ષા પકડવી પડે એવું છે, નકર આમાં તો વાહે ખરી જાય, આગળ ખબર ન પડે. સારો રોદો આવી જાય તો વાહેથી ઉલટી જાય એવું છે. અને આ કલર પાતા હોય એવું લાગે છે જય સતીમાં. લગો લાગ હો ભાઈ. પાછો દરિયો દેખાણો હો. હાલો હાલો, પાણી ન હોય અહીંયા. હનુમાનજી ના પુત્રનું એકમાત્ર મંદિર છે, makardhvaj નું મંદિર. હાલો, અહીંયા છે કે ઓલી બાજુ? ચપ્પલ અહીંયા કાઢવાના છે ને, પાકું જ છે. પાછળ નો બે અહીંયા ઓલા ઓલા ભાઈ કીજા હે હો.
બે હોય ત્યારે પાટિયું બંધ કરી દે, બે જાવ.
જોયું? જો મારા નામની બોટ આ દરિયામાં ઊભી કેવી રીતે છે, એમાં પાછું નીચે
આ રહ્યું જો, એના લંગર નાખેલા હોય એટલે ઊભી હોય. આ જો દોયડું રહ્યું ને એ નીચે નાખેલું હોય.
નીચે એ તો લોકો આમ ડૂબી શકતા હોય ને, નીચે જઈને ઓલું કરી આવતા હોય ને.
હા, થોડી આવતા હોય. આ ઊંડો નહીં હોય લગભગ બહુ, આ ખાડી જેવું હે ને એટલે.
હા, અહીંયા તો ન હોય. જો આ ધજા કંઈક છે.
આ રહ્યું જો, આ તરતું એવું રાખતા લાગે.
હમ વચ્ચે
આ તો દરિયો નહીં, આ ખાડી હે.
અહીંયા નાની બેબી હાથ જો આ બાજુ આવે. આ બોટ સ્થિર છે, ઓલી તો હાલક ડોલક વધારે થતી હતી, પણ આ એ મોટી હતી અને એ પાછું આમ મોજામાં આવતી હતી. આની દિશા બદલી ગઈ એટલે કદાચ મોજા ભેગા ભેગા આવતા હોય એટલે ન નડે. એટલામાં વચ્ચે છે એમ.
કે આ નંબરની બોટ હોય આમ રાખવાની, એનો વારો આવે ત્યારે કાંઠે લઈ જતા હોય.
હા,
ઈ અમુક આ એના ઓલા ઝંડા લગાવેલા ને ઉપરથી હોય, અમુક કોઈ પેસેન્જર માટે હોય, અમુક કોઈ વાહન માલ સામાન અવર જવર કરવા માટે.
એમાં અંદર બેઠા છે ને પાછું એનું નંબર હોય ને બોટના ને એ પ્રમાણે વાહનની હોય, સામાનની હોય, અલગ અલગ બધી. ક્યાંય સુધી છે પાર્કિંગ વચ્ચે વચ્ચે બધી બાજુ. અહીંયા જો આ સ્ટીમર જેવું મોટું કાળું, એ થોડીક મોટી હેવી છે, અલગ અલગ પ્રકારની. જો ઓલી બ્લુ કલરની, જો આમ આમ બીજા જોવી હોય તો અહીંથી અહીંથી અહીંથી
ઈ બાજુ બહુ હલમાં હલ હલ ન કરે, પડી જઈશું. હલાલ કરે ને પડી જાય. ઈ બાજુ ઓછું દેખાય.
બે બોટ ભેગી થઈ ગઈ સ્ટેશને. ના, આપણી ફ્લાઇટ આવી ગઈ ને આ ફ્લાઇટ હવે ઉપડે તો અહીંયા લેન્ડિંગ થાય ને. સાડા દસની આજુબાજુનો સમય થઈ ગયો છે, પોણા અગિયાર જેવું, અને ટ્રાફિક તો ફૂલ છે. beyt dwarka જવા માટેનો ટ્રાફિક વધારે છે. ચલો લાસ્ટ બાર beyt dwarka बोट से जा गए जा चुके हैं। नेक्स्ट टाइम जब भी आएंगे तब जाएंगे पुल के ऊपर से, तो ऐसा होप करते हैं। तो ओखा को बाय बाय कहने का टाइम आ गया है, तो ओखा को बाय बाय।
यहाँ कुछ स्टीमर है रखी हुई है, जो कि सब कब का यही तो आप देख रहे होंगे। ચલો, રૂકમણી મંદિર પહોંચી ગયા છીએ તો બતાવી દઈએ તમને. અઢી વાગ્યા છે અને ગૃહકૃપા હોટલ પોરબંદરથી કુતિયાણાની વચ્ચે આવે, ત્યાં જમવાનો હોલ્ટ અત્યારે કરીને બેઠા છીએ. જમી લીધું. લાગે છે સાડા ચાર પાંચે પાછા ઘરે પહોંચી જશું. શિવરાજપુર બીચનો પ્રોગ્રામ કેન્સલ કરી કરવો પડ્યો. થાકી ગયેલા હતા અને બપોર બાર વાગ્યાના ટાઈમે પછી કીધું માંડી વાળીએ બીચે. પેટ્રોલ બીજે બજાર ભાવે એમ કે છે, બજાર ભાવે. ટોલ નાકો આવે ને એટલે મને કહી જવો છે એવો, મને કાંઈ દેખાતું નથી. આવ્યું કેમાં?
આમાં.
એમાં તો વયા ગયા. હવે હું
હાલો હવે પાછા જાય.
ક્યાં આમાં પાછી કાઢે? હા, આમાં એ તો આગળ જ ઓલું હોય, આ તો ચાલુ જ છે ટોલ નાકો.
હાલો હવે પાછા જાય.
ડુમિયાણી ટોલ નાકો આગળ લે છે. બસ બસ બસ, જવા દે. ડુમિયાણી ટોલ નાકો.
આપણે તો લઈ લીધી.
શું લઈ લીધી?
ઓલું જેસીબી.
જેસીબી જો.
એ જેસીબી નથી,
હા, તો ક્રેન છે, ક્રેન. આમ જેસીબી હાલે છે.
ઓલું ગીમ છે.
હા, એ ક્રેન હતું, ક્રેન ક્રેન.
આ તે
તારે ક્રેનમાં જવું હતું? હે, આપણે ક્યાં જતા હોય એવું લાગે વેતું તને? જેતપુરથી ગોંડલ કા? હા, જેતપુરનો પુલ હોય દેખારા કરવા એમને ન પડે. એ તો તને કીધું એટલે ખબર પડે ને કે જેતપુર આવ્યું, તાર મામાનું ગામ આવ્યું.
ગંધ પાસે તો સુગંધ ને ગઈ.
કૃપાલી ભાદર, ભાદર નદીની સુગંધ આવે.
હેલો દીપડા. વાઈસ કહેવાય, વાઈસ.
હા, એ વેદન બધી ખબર. ઓનલાઈન સીએનજી હરીફાનું કર્યું ને પૈસા.